લે એ એ ભલા કા, અલ્યા ચમ આટલા ગાય ગા છો?
હા શિલ્પા, શું છે? અરે આ તો ફાયદો ફાયદો કાયમ કાયમ આ તો ફાયદો
અલ્યા પણ કમી પાડવો છે લ્યા.
જરૂર નહીં.
લ્યા તારી આ ડોહે ગજબ કર્યો, ચોય ઝઘડો કર્યો, શું મારું ઓળશું કાઠું કર્યું છે મને તો. કાળ ધાળ થઈ ગયો છે, લાકડી લઈને મારે ચણાથી કેવા જવું પડશે કાંઈ ઘા.
એટલે દૂધ ભરાવાનો ટેમ છે છે.
લા ગુલાબજી, લ્યા શું હોય બેહી રહ્યા છો?
અલ્યા પણ તમે કેમ આમ આવ ઉડ્યા આવો છો?
લ્યા ઉડો ના તો શું કરો તાણી, ગજબ થઈ ગયો આજ તો.
કેમ પણ હાવ હેજી વેજી શેનો ગજબ થાય?
લ્યા હેજી વેજી નહીં, બધે બધા આપણે જેલના હરૈયા ગણતા થઈ જા.
એટલે પણ હેજી વેજી કેમ?
અલ્યા કાલ મોય ડબ્બો આઈને પૂરીને લઈ જાય, ખબર નહીં પડે આપણે.
એટલે પણ કેમ કહો તો ખરી તમે.
એટલે આ ભલો કાકો કાળ ઝાળ થઈ ગયા છે, મોટો ઝઘડો થઈ ગયો છે એને.
એમ ઈ તો લ્યા ચોક જ્યાં છે ઉડતા ઉડતા એમ.
ઓએ એટલે આ શું લાકડી લઈને ગયા છે મોટી.
એમ તો
ઓએ અને મને એટલું કીધું છે કે પાડી જ દેવો છે, પાડી જ દેવો છે આજ તો.
લેડો તો આપણે જો
એટલે પણ પેલા કનુભાઈ ફોન કરો, લાવજો હું ફોન કરું.
જો કનુભાન ફોન કરો તમે ફટોફટ.
એટલે હું આમ પકડવાની કોશિશ કરી પણ ગતું ઊભા જ નહીં રહ્યા.
લ્યા હાય જાવું પડશે હટટ હો.
એટલે આ ગુલાબજી ગજબ થઈ ગયો આજ તો, કાઠું કર્યું છે. એટલે આ વળી તો હટ ઉપાડતા નહીં, આવા ટાઈમે ફોન જોશે. હલો, એટલે કનુભાઈ કેટલે છો તમે? એટલે ઘરે હવે બેસો માં, તને મૂકું એમ કરો. આ ભલો કાકો કાળ ઝાડ થઈ ગયા છે, એને મોટો ઝઘડો થઈ ગયો છે. એટલે હું હાલ તરત કોઈ વાઈટમાં જોઈને આવ્યો છું, લાકડી લોબી લઈને ગયા છે, આમાં કા વાઈટો વાઈટ ગયા મથુરાન બોરહોમાં. તો મૂકું એમ કરો, તમે પેલા ચણાદીન લાવજો અને બે જણા આવો, અમે હેડા આ મથુરા બોર્યો ની મકા આવો તમે ક્ષેત્રમ થઈને હીરાઈ મકા જ ગયા છે. એ હારો, અમે ગુલાબજી બે જણા હેડ્યા હો.
લેડો
એ હો હેડો ગુલાબજી, હીરા ચણોદીન બે જણા આવી છે, હેડો હટ.
હેડો આપણે ધોકા લઈ લો.
ટોકા લઈ લો, ઝઘડો થઈ ગયો છે મોટા પાયે.
હેડો
એટલે જણાજી, એટલે શું તમે સાહેબ ફેદો છો?
હા કનુભા, ચમ શું વળી ગજબ થઈ ગયો?
આ એટલે ગજબ થઈ ગયો છે. એટલે પેલા ભલા કાકો ગયા છે, કોક ઝઘડો થઈ ગયો છે. મને શુરભાઈએ ફોન કર્યો છે.
તમને શું કરે શુરભાઈ કીધું?
ઓ શુરભાઈએ કીધું કાળા ઝાડ ગયા છે પેલા મથુર,
એટલે કનુભા જોજો આ ભલો કઈને
એટલે મથુરાન બોરો અમે ગયા છે કે તરત આવો. હીરા ગુલાબજીની હેડ્યા છે.
કદી લ્યા કનુભા, આ તો ઝઘડા મેલતા જ નહીં મારા ઓલે ભલો કોઈને.
પણ પણ ઉતવાલ કરો ને, ભોઠું કોક લઈ રહ્યો હેડો ને નોતું થઈ જાય.
જોડો તાણે. એટલે આ કનુભા ધોકાય આપણે એટલે જડો
ભોઠું લાવો ભોઠું. હળદો હળદો મથુરાન બોરો અમે ગયા છે.
મથુરા મથુરા બે જણા કનુભા બવાલ તો નહીં થઈ ગઈ ને?
શીખે એમ આવું હળદો.
જડો તાણે.
આ તો એનું ના કાયમ કાયમ અમે હેરાન કરશે. આ તો છોડું ના અમે. આ તો હમણાં એક લાકડી બહાર રાતો બમ ગયા છોડું. આ તો મેળું ના, આ તો ગમે થાય કરશો.
લે ગુલાબજી હેડ દો, હટ હેડ દો, ઉભા રહો.
હેડો
લ્યા આમ કા જ્યાં છે, કેમ કે આમ કા તો પેલું નહીં.
હેડો લ્યા નથી બોલ.
એટલે હેડ દો, હટ હેડ દો.
અલા જાણા
અલ્યા હેડો કનુભા, હેડો હેડો હેડો.
અલા પણ ઉવા તો ચોય દેખાતા જ નહીં.
અલ્યા હવે આ તો શીખચી મકા જ્યાં કનુભા.
કી બાત જા. અલા પેલા સુરભાની શીખી ચેટલા. અલા બરોબર, આ તો ચાર રસ્તા જેવું આવ્યું છે. આ ચાર જેઠા પડે ચીમ કે જ્યાં જ આપણે.
અલ્યા કનુભા, હવે આપણે ચી મકા રાહતાણી
હા તો ભલો કાકો આમ જેમ નહીં દેખાતા, ચીમ કે જ્યાં જ. હડો આપણે ઓમ તો હડો હડો હડો
હેડો તાણી આપણે તો હેડો.
નહોતું થઈ જાય ને.
હા ઓય
આ તો અમે હા પેલો અમે પણ ચાંદની હરી છે મેરું ના અમે તારા ઉધા આ તો ગોતવું પણ મેરું ના અમે આ તો.
લા ગુલાબજી હેડો હટ હેડો.
અલ્યા એ આપણે પાછળ ઉભા તો હેડો હેડો હેડો.
બાજી તો લા પણ શું કરો, આ તો તાણી એવા જોતો મારે તો ચેચા છોડો નીકળી ગયો.
એટલે ખો ખો ફટોફટ હેડો ને પેલા ભલા ભાજીને પડતો કરશી.
એટલે આ ભલાઈ વાથી એકલો જો છે ન્યા આઠ દસ જણા હશી હોમે ગુલાબજી.
ઓવે લ્યો હેડ જો
અલ્યા પણ આ કનુભાઈ ચાનો ફોન કર્યો ચોય દેખાતા નહીં જોતો.
શિખર કઈ ગયા એ હેડો.
અલ્યા પણ ગુલાબજી આ ડોહાન ખબર ના પડે કે અલ્યા હું બધાને લઈને જઉં, એકલો ના જઉં.
હા લ્યો હેડો આપણે
હવે શિખર કેટલે જુઓ.
હેડો જો.
હા અલ્યા સુરભાઈ ની શી ચેટલે જાન.
એટલે આ શિખર હવે કનુભા આ તો શિખર કેટલા જ્યાં મારા છે.
એટલે આ પણ આ ભલો કાકો નહોતું થઈ જાય ને ઉપાજી કરી છે.
હા એટલે કનુભા
હવે ચીમકા શી ચેટલે જ્યાં મથુરા બોરહોમાં કહેતા હતા સુરભા કે ઈમકા ઉડીને ગયા હતા મને ફોનમાં, પણ સુરભાઈ ની નહીં ભેળા થવા મેં ઉપાજી કરી.
એવું કીધું. એટલે શિખર શુરભાઈ ની ચીમકા આવે જ્યાં તો ગુલાબજી બે જ જાય ને રહ્યા.
હવે ગુલાબજી બે છે. હવે ઓમ ઉડશે આપણે તાન.
એટલે આ તારી લેડો તાણી આપણે એમ કા લેડો.
હડો હડો હડો.
એટલે આ કનુભા તમે એટલે શું લ્યા, એટલે મને વગાડ્યું તમે તો.
એટલે પણ આ વાયર વાયર વેપણો છે. એટલે હા આ નહોતું થઈ જાય હો.
લ્યો હડો હડો હવે લ્યો હડો.
ગુલાબજી હેડો હટ
એટલે આ કનુભા, એટલે આ તો લ્યા
હેડ.
અલા સુરભાઈ બરોબર.
અલ્યા ઉભા રહો કે અમે તો તમે ચારના ગોતા હતા
અલ્યા
એટલે અમે તો તમને ચાંદના ગોતો છો.
કનુભા.
અલ્યા તો અભી વળી તમને પેલા ડોહા બેન ગોતા છો.
એટલે અમે તો હવારના આમ થામ આમ થામ તો ઉડે છે, જો જડતા જ નહીં જેટલા હોય ઝઘડો ભારે થઈ જાય. આ તો
અલ્યા કનુભા તો ભારે થઈ ગયો, ચણા દી લ્યા શું કરશો હવે એમ?
એટલે હવે મને તો કનુભાઈ બધી વાત કરી. ઓવે
એટલે આ તો નહોતું થઈ જાય શુરભા.
અલ્યા કનુભા હું તો પેલા પડ્યો, પગ ભાગતે ભાગતે રહી ગયો છું.
એટલે મુએ પેલા વેટણો હતો.
એટલે કનુભા હમણાં મને પગ ભાઈ ના ખાવા હમણાં આડા પડ્યા પર હતા.
એટલે આ ડોહો તો ગજબ કર્યો છે બેહો, આ તો આવું શું કરવાનું?
અલે શું અલે ગુલાબજી અમે તો થાચી થાચી રહ્યા છે.
અલ્યા શું લ્યા શુરભા, અલ્યા પણ શુરભા આપણે બેસી મેળ નહીં પડે
ચમ
અલે પણ ઘડીક તો બેહવામાં હાફો હાફો થઈ રહ્યા છે શું કરે?
તો તાણી ઓય લે નહીં આમ તો બેહો
અરે ડોહો નહોતું કઈ નાખશે આજ. શુરભા ગજબ થઈ ગયો છે.
શોખ ઝઘડો કર્યો શોખ માર ખાતા શુરભા.
એ ચણાદી કાલ મોય પોલીસ આવશે ને ભરી જાહે આપણને બધાને.
હા
એટલે આ તો ઉપાજી કરી અને આજ તો પેલો ચહેરો ઘેર નહીં.
એટલે એ શિખર ચોઈ ગયા છે,
અલ્યા શુરભા આપણે શું લ્યા પોલીસ લઈ જાય?
તાકડા તાકડા ચહેરો છે કે જોઈ ગયો છે, આ નહોતું થઈ ગયું છે.
ચમ આપણને પોલીસ ના લઈ જાય? આપણા ગોમના છે, આપણા ભાઈ છે.
અલ્યા પણ ભાઈ થી તો એને ઝઘડો કરી દીને લઈ જાય, આપણે શું લ્યા લઈ જાય?
અલે લઈ જા. અલ્યા પણ ભલો કાકો આપણા ભાઈ છે એટલે આપણે નહીં પૂરું પૂરા પરા.
ઓય કે તમે કોક જાણતા હશો
આ તો જાણતી લે કોઈ સમજતા જ નથી.
એવું હોય વળી?
તાણે શું?
તો એવું જ હોય ને તાણ શું
એટલે આ
એટલે આપણને શી ખરે
ગુલાબજી
તો આ તો કોઈ બોલતું નહીં, સુખ શાંતિ બેઠું હોય તો કોઈ ઉસાટે જ નહીં.
તાણી.
શું કે લાલા ગુલાબજી શું ઠૂંઠા કોઈ બેસી રહ્યા છો તમે તો કોઈ?
એટલે હા સાડ્યો છે.
એટલે શેનો ડેબો બાજો તમને તો દવાખાને તમને લઈ જાવ કે હવે પેલા ભલા કાન ગોતવા અમાર તો.
અને અમે અમે તો મોટા થઈ ઉડી નાખા, તમે તો ઘણા ઉડ્યો.
ઓય લ્યા ગુલાબજી
અને તાણી શું?
આજે તો એને જવાય નહીં છે.
અને તાણે એટલે પણ કનુભા આ ડોહાન ખબર નહીં પડતી હોય કે આટલી ઉંમરે હું ઝઘડા ના કરું.
અમે અને ઝઘડા કરે તો પણ આવા
હે લ્યા શુરભા,
તો કોકને હારે લઈને જવું પડે, આપણે ભાઈ ના હારે લઈને પડે.
આ એકલ દોકલ એ ઉડી ગયા. હવે પેલા દસ જણા આશીષ ની પાડી હેઠા.
હવે પૂછ્યા વગર ઉડી ગયા છે.
શી ખરે શુરભા તાણે એ શુરભા લઈને મથુરા બેન કો બવાલ તો નહીં સીન.
આ તો
એટલે મથુરા બે ને કોક વસમાં ઓટી પડી હતી, પણ હવે ખબર નહીં મને.
તો મારું કદાચ હીરું વાટી હોય તો શુરભા.
એટલે મથુરો ને સો હાથ પૈસી.
અલ્યા શું આ તો ગજબ કરશે તો શુરભા.
તો એટલે કનુભા મારસી પર તો આપણા ભલા કાને.
એટલે એમ તો છે જણા મારી.
પણ હવે ડરતા નહીં. હવે જેટલા જેઠા આપણે ફરી વેલા, જેટલા ખેતર ફરી વેલ્યા છે.
એટલે હીરા કનુભા વાટે વાટે આમાં કા દાયા છે, મથુરા બોરે હોમાં જ ગયા છે.
અને આ ડોહો નક્કી ઝઘડો કરશે પાછો, આકડો છે પાછો, આકડો એટલે ખૂબ.
આંકડો છે. અને હા કનુભા, હું પેલા વાટમાં પૂછવા ઉભો રહ્યો ને, એટલે મને હકરી જવાબ ના આલ્યો.
હા
ખાલી આ તો હું મોડ મોડ વાભલ્યું કે પાડી જ દેવો છે, પાડી જ દેવો છે કે આજ તો કી.
હા, એટલે મારું ગજબ થઈ ગયો.
અલ્યા શુરભા અમે તો કનુભા બે જણા ચાના કોરે મોરે રખડા છો.
લે શુરભા ઉડી એમ થાય છે. હવારાના તમારો ફોન આવે ને તારનો બસ ઉડ ઉડ કરે છે કે કેટલા કોઈને આ તો ભારે ઝઘડો કર્યો
હા,
અલ્યા શુરભા
પરો.
એટલે આ હોય ને તો હડીયમ હડીયા સડાય આપણે તો.
આ તો ગજબ અડિયું કરી. હેડો હવે બે બેસી મેળ ખાય એમ નહીં.
શુરભા હેડો હવે બેસી મેળવી પડે ને એને ગોતા આપણે લ્યો
લડો ભેગા થઈને તો આ તો હડીયમ હડીયા શું બધું.
જલ્દી ઉડો, હેડો હેડો હેડો.
લ્યો હડો તાણી.
કાઠું કર્યું છે.
તો ગમે નથી ગુચી આડો.
એ લાંબી પાડી.
આ તો ગમે નથી ઉડી આડો પણ હેલું ના.
કનુભા ઉડજો ઉડજો કનુભા, આમ કા હેડો.
એટલે ઉડો ઉડો. હા એટલે હેડો.
અલ્યા શુરભા ઝાટકા ચાલુ ના હોય લ્યા.
એટલે ઝટકા ઝટકો ના હોય બાળો.
એટલે વાયર તો ઓ બોજેલો જ છે,
બધું જોઈને હેડો તો.
અલ્યા પણ તમે તો પાવતા નહીં શું લ્યા શુરભા?
ઉભો રહો ઉભો રહો.
પણ જ્યાં હુકુ છે એનાથી ના આવે
અડી જો આમ
અલ્યા નહીં ચાલુ લ્યો
કશું નહીં.
કશું નહીં. હેડો
હડો.
હેડો
ગળો ગળો વેટો ના પાછો આમ.
જણાદે.
અલે આપણ તમે હમેરી છે હેડો.
અલ્યા શુરભા તમે તો અલ્યા શું
એટલે આ ડોહાના લીધે બધા હું તો ત્રણ વખત પડી ગયો.
અલે આ ડોહો તો નોતું કરી નાખ્યું છે આજ.
અલ્યા એના મેનમ તમે તમે તમારો પગ ના ભાજી રહો રાખજો.
એના લીધે જ આપણે હરિયમ થઈ ગયા હવારાના.
એટલે પગે ભાઈ અમારે તો ખર્ચો લે, હું તો એનાથી ખર્ચો.
જાવડો જાવડો તો ને તમારો પગ ભાઈ જાય.
હેડો
એટલે કનુભા, એટલે સો ડોહો છો નડીને મરી જતો, હેડો પાછા જતા રહો.
તમારો ભાઈ જાય પગ. હેડો. હા
એ શુરભા એ કનુભા પેલા બોરો વાળો હેડો બોરો ખાવા દે તારા.
ના ના લે સુરભા, આવું ચાલતું છે, આપણો ભાઈ છે. અરે શું તમે
હેડો
એટલે વની,
જણપા બોરે તમારે તો બોરે પડી છે.
હેડો. અલ્યા અમે તો આ હેડ્યા ગુલાબજી બે જણા.
એટલે એ
અરે પણ બોરો ચો ખાવ તો પેલો ઝઘડો શો પરો છે.
કનુભા પાડી દઉં લે, વની હું પાડી દઉં હાલ તારો.
હેડો ને હમણાં તમે ઝપકાયો હેડો.
લ્યો હેડો લ્યા લ્યો હેડો લ્યો હેડો બોરો પાસ ખાવા આવે છે.
એટલે આ બોરો નથી ખાવા, હેડો.
હા મને તો ઉડી ઉડીને ડેબો બાજુ પરો છે.
એટલે કનુભા પણ હવે કેટલાક ઉડો. એ કનુભા પેલો રહ્યો ડોહો લ્યા.
એટલે જેટલા ઉડી ઉડી અલા અલા ઉવે
એટલે પણ કનુભા આ ડોહો ને શું કરે છે?
અલા મોઠા સોડે રહ્યો છે.
હેડો લ્યા મહી નાખી.
એ ના ના,
અરે સીધા બને
અલ્યા એ ભલા કા લ્યા.
ઝઘડા કરવા જાય છું.
હા
હા તો એને બધા રવા ખોલે રવા તો અલ્યા પણ કનુભા આટલી ઉંમરે ઝઘડા ના કરો હેડ્યા તો રવા.
અલા જો લડાવા નહીં હેડે ભલા આમી જો. અલા અમે નહીં ઝઘડા કરવા હેડે શું
પણ આ
અલ્યા તારી,
ભલા
તો ઘાવ ઘાવ ઉડી તો કણી તો મારવા શું છે?
એટલે એ વાપરો, અલ્યા ભારો, અલ્યા તમે લ્યા ઝઘડો નહીં કર્યો, તમને માર્યા જ નહીં કોઈને.
તમને માર્યો જ નહીં ભલા કાકા, માર્યો જ નહીં તમને?
અલ્યા
અલ્યા શુરભા આ શું બધું ગોળ ગોળ કુટાય છે લ્યા?
હા
અલ્યા પણ મને કોણ મારે જણાતી આ આ બાબા જણા કોણ
અલા તમને માર્યા છે અમે.
અલ્યા તમે તમારા મથુરા
મગજ જ્યું છે?
અલ્યા હા,
બેન બબલ નથી થઈ ગઈ?
અલ્યા પણ કોણ કે મથુરા અમારા શું બધા અમે મથુરા બે ભેગા ચા પીને ગયા છો.
અને પણ તમે ઓય શું કરો છો? હું એમ કહું છું.
ઓય શું કરો તમે?
હું તો આ ભાઈ આ પૂરા ખુશ છે
અલા
અલ્યા એ
અલ્યા તારી કનુભા
કેમ
અલ્યા અમે તો ચાંદના ઉડો રેલા છો, હવારના હળીએ હળીએ થઈ ગયા છો.
પણ પણ શું કામ પણ રડાડા ઉડો છો મૂર્ખો?
અલા પણ હવારાના અમે તો હળીએ સડ્યા છે કે ભલે કાકા ઝઘડો કર્યો પરો છે.
તમે હણી કીધું?
અલ્યા શુરફાનો ફોન આવ્યો તો મન તો.
અલ્યા એ શેસાણા.
અલ્યા ડોહા, અલ્યા તો તાણી પેલે તું મને ધચો તો તાણી નતો કેતો કે પાડી દઉં પાડી દઉં, કાળ ધાળ થઈને જાતો તો.
હા. અલ્યા મૂર્ખા, હું તો આખલો કરવા જતો હતો રમી.
અલ્યા
અલ્યા મૂર્ખા,
આ અલ્યા કનુભા, તમે તો બધાના મગજ છે, વણા નથી મગજ.
અલ્યા પણ આ તો તમે શુરફા તમે મૂર્ખા નીકળ્યા શું લ્યા?
હું તો મારા આખલો એટલે મળ્યો તો કે આ ઈ ફોન કર્યો એટલે હું કાઢવા આવ્યો હતો.
અલ્યા
પછી ફોન કર્યો હતો.
તારે કેવું જ પડે કે હું આખલો કાઢવા જાઉં છું.
અલ્યા પણ આ ગુલાબની વાત તો સાંભળો. હવે મારે એડા ચાર દાડી દર ખાય આજ તો કીધું એમાં ઉડું કે અરે જે ઝોપે ઉડીને આવ્યો ઘાવ ઘા કીધું એને કાઢા સિવાય ના મેલું ચેર કીધું, એટલે એમાં શિલ્પા ભેગા જા કીધું.
હા
આજ તો કીધું મેલું ના મેલું, એમાં એ કીધું આ મૂકે કેટલું કેટલું લોભ કર્યું છે.
અલ્યા હા હા અમે તો કીધું કે આ ઝઘડો થઈ ગયો, ગજબ થઈ જાય કીધું ભલા કાકા.
અલ્યા ભલા કાકા,
આમ તો આટલા ભલા
હા
આ બાબડા કનુભાને તો ડેબો સડી ગયો તો.
કાકા એકલા કીધું ક્યાં છે, ડેમો સડી ગયો મન તો.
અલ્યા પણ શિલ્પા આવું તમારે ના કહેવાય.
અલ્યા પણ કનુભા હવે લાકડી લઈને જાતું હોય અને કાળ ઝાડ હોય અને કહેવાય ના ઉભો તો આપણે કેવું લાગે?
અલ્યા શું લાગે
હવે એવું લાગે ખરા
અલ્યા ભલા કાકા, તમારી એટલે ભૂલ કરા, તમારે કહેવા તો રહેવું પડે કે.
તમારે તો અમે ઘંટા છે પણ બુદ્ધિ છે જ નહીં. મારી કણમાં છે ને ફીર મારા તો ઢોરું હોય તો તાજકાય જાવ ના જાવ.
ક્યાં જ રહેવું પડે. પણ આમ કેવું તું કે શુરભાઈ આખલો વળ્યો છે મારે.
હા
એ તો મેં એમ કીધું હતું પણ મારે મુખા હમલો કીધું મારે કીધું તમારા ભવન ખરા છે.
એટલે ભલાકા તમારે સારું કરીને તો અમે કનુભાન બધા કેટલા ઉડ્યા છો આમ.
એટલે આ આ બે ને ફોન કર્યો, બે ને ફોન કર્યો તાણ અમે આયા.
એટલે શું ઉડ્યા તમે તો? અરે અરે આવા ને આવા આમ જુતરો આવે તો ઘંટા છે કનુભા. હવે આ આઠું ધોળું આવ્યું.
અલ્યા પણ તમે તને ઉઘાડ પાડ્યા વગર ઉડ્યા.
અરે આ એ ઓના વાજે રહો તો મરી જાઓ મરી જો તાણી.
અને આ શુરભાઈ થોડાક મૂર્ખા કહેરો છે.
અને હું તો આગલો ગાડી કીધું મારે ટીંગા આવો થોડુંક ફોડાઈ લ્યું એમાં મારા બધા
એટલે કનુભા પણ એમાં અમે શેના મૂર્ખા? અમારી વાત તો હાસી જ છે. ગમે એવા એવું લાગે, તમે હોય ને તો તમને એવું જ લાગે.
હોય લ્યા કનુભા, તો વાત તો સાચી છે, હોય નહીં.
આમ તો વાત તો આ છે ભલા કાકા તમે,
એ વાત તો સાચી.
કણબા એ તો એ થોડીક મારી ભૂલ છે કે મેં ઉઘાડ ના પાડ્યા મોડે મારા આખલો ખાઈ જાય કાંઈ મેળા એટલે કા સારું હું એવું ઉડ્યો
પણ તોય
તાણી શું
શુરભાન કહેવા ના આવ્યો.
ફોન ચેડથી ફોન કરીને તો ના કેવું પડે.
હા
અલ્યા શું અલ્યા પણ ગમે એવું ભલા કા કોમ કરતા હોય ને તો આવું કાળ ઝાડ થઈને જતા હોય તો કોક પૂછે તો કેવું કે હું હારું કોમ કરું છું.
ના ના એ શુરભા એટલે કણબા મારી ભૂલ છે કે તમારા બાજુ આ મારો જીવ સડ્યો કે કીધું આગલો એલા ખાઈ જાય એટલે મુકતા કહેવા તમને ના
એ કેવું
અને આ તો આખલો ગાડી શાંતિ છે બોરખવા રદો કન.
આવ્યો. શું કહેવું ગુલાબજી? પણ એ તો કાઢીને તો તો ખુદ છે.
અલ્યા એ
આ તો અમે તો તાજે કીધું આ ઉપર છે ભઠો થોડી કીધું નક્કી કોક ઝઘડો થાય છે કીધું.
તમે બધા મારે ઉપર લેવા આવ્યા હતા.
હું
અલ્યા એ અમે કીધું અમારા
અલ્યા એ
અરે આ તો એક તો બધા કોમેડી થઈ ગઈ છે.
અલ્યા શું કોમેડી થઈ ગઈ.
અલ્યા કોમેડી શું હડીયમ હડીયા સડ્યું આ તો
હળિયમ
એમ
બધું.
આ તો હળિયે સડ્યા ને
અલા પણ તમારા મને મૂર્ખું ફોન તો કરવા દો તાણી.
પેલા વાયરે વેટણા હું તો પડ્યો એટલે જાણે નતો પડ્યો.
અલ્યા આ કોટા બાજા ભાળવા ઝૈડાઈ
ઓવે અરે
આ બાજુ સોલી
ગયા ઝૈડાઈ.
ત્રણ વખત પડ્યો અલ્યા ભલા કા તમારા તમારા વાડી વાડી તો આ તો પગ ભાજી રહ્યો છુરભા તો હમણાં.
ઓહો અમે તો હવે શું
અને આ ગુલાબજી જેન ચકડા થી પાળીએ નતા કૂજી ગયા બાપડા ઉડ્યા ઉડ્યા થાચા છે.
હા આ બાબુ હા તો બાબુ અરસમ પડ્યું હોત નહીં તો એ કદાચ હાથ પગ બાજુ તો ભૂંડરો પાડી દોત.
એ ભલા કાકા, આ તો બોલીએ નતા કેતા.
હા અમે આ તો અમે આ તો અમે સાચી
એટલે હા સાડ્યો થઈ ગયો.
હવે ભલા કાકા કોઈ દાડો આવું કરતા ના.
પૂછ્યું છે. હારું હારું હવે ના કરો અને થોડી મારી તો ભૂલ છે પણ હવે હેડો હવે નકર આ તો હવે
હેડો
હડો.
અમને રહો
આ તો જો નિરોધ થી બોરખ હોય રહ્યા.
અલ્યા શું અલ્યા અમે કીધું અમાર ભાઈ એક મહિનાથી એરા એકલા જ્યાંથી.
તો આમાં શું કે તમે ચેડે આવો ને કે હું તો આટલું ના વાગડો. ના ના આવું થાય કશું નથી.
અમે એડી તમારે એકલા પાડીને આયા છીએ.
ભલા કા અમે વળી તમારો ઉપર લઈને આયા હતા.
હા હેડો.
લે હારું હડો બધું પટી ગયું હવે.
આ મારો બનાસકોઠો આ.